હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું શેર કરવાની છું આખા વરસ બનાવીને સ્ટોર કરી શકાય એવો ટામેટાની સોસની રેસીપી, જે માર્કેટમાં મળે છે એના કરતાં એકદમ સરળ, ચોખ્ખો, હેલ્ધી, નો કલર એવો tomato sauce તમે ખૂબ જ ઓછી કિંમતે ઘરે સરળ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. તો એના માટે મેં અહીંયા 3 કિલો ટામેટાં લીધા છે. ટામેટાં અહીંયા અત્યારે શિયાળાની સિઝનમાં એકદમ સરસ લાલ અને સારા એવા ટામેટાં મળી રહે છે. તો હવે એને આપણે પાણી રેડીને સાફ કરી લેવાના છે, એટલે કે ધોઈ લઈશું. અહીંયા ટામેટાં થોડા મોટા લેશો તો ખૂબ જ સારો સોસ બને છે. તો હવે એને આપણે ધોઈને કટ કરી લેવાના છે. અહીંયા ટામેટાને તમે બે ભાગમાં કટ કરી શકો છો કે પછી નાના ટુકડામાં કરી શકો છો. ટામેટાં કટ કરીશું એટલે આપણને ખ્યાલ આવશે કે અંદર સડો છે કે નહીં. તો હવે એને આપણે હું કુકરમાં બાફવા મૂકશું. તો આ રીતે બધા ટામેટાં કટ કરીને આપણે કુકરમાં ભરી લેવાના છે. અને જો તમારે કુકરમાં ના કરવું હોય તો કઢાઈમાં પણ તમે કરી શકો છો અને એ રીતે પણ બનાવી શકાય છે. તો અહીંયા મેં બધા અડધા ટામેટાં મેં અહીંયા કુકરમાં 1.5 કિલો જેવા બાફવા મૂકશું અને લગભગ 2 વિસલ થાય ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખશું. તો અહીંયા 2 વિસલ થઈ ગઈ છે, એને આપણે ઠંડા કરશું અને ત્યારબાદ ઢાંકણું ખોલીને જોઈશું તો સરસ બફાઈ ગયા છે અને એની સ્કીન પણ જુદી પડી ગઈ છે. તો હવે અહીંયા હું જે બાફવામાં પાણી ટામેટાનું છૂટ્યું હતું એ આપણે અલગ કરી લઈશું, કેમ કે સોસ બનાવવામાં એનું પાણી બહુ બાળવું પડશે. તો હવે આપણે પાણી નીકાળી લીધું છે. તો હવે એને બ્લેન્ડરની મદદથી ક્રશ કરી લઈશું. અહીંયા ટામેટાં એકદમ સરસ ચડી ગયા હોય તો બ્લેન્ડરની મદદથી પણ થઈ શકે છે, નહીં તો તમે મિક્સર જારમાં ઠંડુ કરીને ક્રશ કરી લો છો. હવે એક જાડા તળિયાવાળી મેં તપેલી લીધી છે, એની અંદર આપણે આ જે મિશ્રણ છે એને ગાળી લેવાનું છે કે જેથી તેમાંથી ટામેટાના બીજ કે સ્કીન જે કંઈ હોય એ નીકળી જાય અને ગરમ હોય એટલે આપણે ચમચાની મદદથી કરીશું. તો અહીંયા આપણે બધો ગાળી લીધું છે, તો તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ છે. હવે એને આપણે સાઈડમાં રાખશું અને અહીંયા હું એક અલગ મસાલો એનો તૈયાર કરું છું. તો 2 ચમચી જીરું લીધું છે, 2 ઇલાયચી, તજ, અડધી ચમચી કાળા મરી, 2-3 લવિંગ, એને 2 મિનિટ માટે આપણે શેકી લેવાનું છે અને ઠંડુ થાય એટલે એને ક્રશ કરી લેવાનું છે અને આવો એનો ગરમ મસાલો બનાવવાનો છે. તો આ રીતે આપણે એક મસાલો તૈયાર કર્યો છે. ત્યારબાદ મિશ્રણને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકશું. અત્યારે એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, પણ જ્યારે ઉકળવાનું ચાલુ થશે ત્યારે ઘટ થશે. તો અહીંયા 2 ચમચી મીઠું એડ કર્યું છે અને 1.5 કપ ખાંડ એડ કરી છે. 1.5 કિલો હોય તો 1 કપ ખાંડ નાખી શકો છો અને 1 ચમચી મેં મરચું નાખ્યું છે. તો હવે એને આપણે ઉકળવા દઈશું. જેમ જેમ પાણી બળશે એમ છાંટા ઉડવાનું શરૂ થશે અને આપણું મિશ્રણ છે એ ઘટ થતું થશે. લગભગ 5-10 મિનિટ સુધી તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ થોડું ઘટ થવા આવ્યું છે અને છાંટા પણ બહુ જ ઉડે છે. હવે મેં અહીંયા 1/4 કપ વિનેગર એડ કર્યો છે, કારણ કે વિનેગર ઉમેરવાથી ખટાશ આવશે અને આપણો સોસ બગડશે પણ નહીં. અને મેં જે એક મસાલો બનાવ્યો હતો એ 1 ચમચી એડ કર્યો છે. તો લગભગ અડધા કલાક સુધી, એટલે કે ઉકળ્યા બાદ હવે આપણે એને ચેક કરીશું. તો એક ડીશમાં આપણે થોડું મિશ્રણ લઈશું અને જોઈશું કે તે નીચે પડતું તો નથી. તો તમે જોઈ શકો પાણી છૂટતું નથી, તો આપણો સોસ રેડી છે. હવે અહીંયા આપણે કાચની એરટાઈટ બરણી લેવાની છે, કેમ કે એરટાઈટમાં સોસ બગડશે નહીં. હવે એને હું અહીંયા થોડું વિનેગર નાખીને ચારે બાજુ એને કરી દઉં છું કે જેના લીધે આપણો સોસ ખરાબ નહીં થાય અને આખું વર્ષ સ્ટોર કરી શકાશે. તો તમે આ રીતે સોસ બનાવશો તો માર્કેટ કરતાં ઘણો ચોખ્ખો અને સરસ સોસ બને છે. અને માર્કેટમાં જે મળે છે એમાં ઘણા બધા પ્રિઝર્વેટિવ્સ હોય છે અને ઘણો મોંઘો પણ હોય છે. તો તમે આ રીતે અત્યારે શિયાળાની સિઝનમાં જે ટામેટાં ખૂબ જ સસ્તા મળે છે, તો તમે ચોક્કસ આવી રીતે બનાવી શકો છો અને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ comment માં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય.